બાઈકે નહીં, ગાડી એ નહીં, હવે જવું છે મેં. પેલા ભાઈબંધને ફોન કરે, ફોને ઉપાડતો નહીં. મારે જલ્દી રિક્ષા બિક્ષા કરીને જવું પડશે.
એક્સિડન્ટ થઈ ગયું છે અને હું દવાખાને લઈને ગયો છું.
ફોને લાગતો નહીં, હવે શું કરું?
હલો, એવું ચેકણ આવો તમે બધા? અત્યારે જાવ? એક મિનિટ ચાલુ રાખો. ઓ ભાઈ, મારા ભાઈબંધ ફરવા જવાનું કે તો જવું કે ના જવું?
બાઇક લઈને જવાના, ગાડી લઈને?
બાઈક લઈ.
બાઇક લઈને જવું તો જજો, પણ શાંતિને જજો, શાંતિને આવજો.
એ હા.
કોઈ ઉતાવળ કરતા નહીં, બરોબર? આપણે કોઈ તડામારનું કામ નહીં, શાંતિને ફરીને આવો તમે તારે.
એ હા, એ હું આવું, મેલો હેલો ફટાફટ. ચાવી કેટલે?
પેલી પડી જો, શાંતિને જજો.
એ હા.
કેવું ચાલે કે
બસ ચાલે રાગે રાગે.
કામકાજ કેવું હેડે?
કોમકાજમાં શું વાત કરું, હમણાં બે ત્રણ જગ્યાએ થોડું કોમ અટકી રહ્યું છે, એ થઈ જાય સારું.
એવું હોય.
ઘરમાં બેઠો તો એસી એસી ચાલુ હોય છે, હું કહું ઘડીક બહારની હવા સારી થોડી.
ના, બહારની હવા તો આમ તો લેવી જ પડે થોડી.
હા, એટલે ઘડીક બહાર બેઠો હું. બોલો, શું કોઈ કોમથી ના આવ્યા હું?
હોવે, ગાડી જોતી હતી.
ગાડી જોતી હતી?
હોવે.
આ પડી, લઈ જાઓ.
ખટારો નહીં, ગાડી.
તાણ આ ગાડી છે ને શું હતા?
આ તો ખટારો કહેવાય.
એટલે પણ ગાડી જ કહેવાનું મૂળ તો.
આ ગાડી ને આ ગાડી ફેર આવે, ઘોડા ખટારામાં ફેર આવે ને.
એ કઈ બહાર જવાનું?
તો બહાર જાવું તું એટલે.
કશું વાંધો નહીં, લઈ જાઓ ગાડી, પણ સાચવીને રાખજો, બરોબર?
સારું સારું સારું, હું નેકળું તાણ હો.
સારું, હેડો.
એ હા,
હા, ગેસ બેસ નખાઈ દેજો નહીં મય.
એ તો ના કેવું પડે.
એ હા.
ના, કનું મોઢું જોઈને આવ્યો તું સવારે?
તું કનું મોઢું જોઈને આવ્યો હોય?
તારું
હું અહીંયા તને તારું મોઢું જોયું.
આજ એક એક રૂપિયાનું હજુ આપણે થયું નહીં ચોરી, બોલ.
એક હાથો તો મૂર્ખો ગોતવો જ પડશે ગમે ના દારૂ આજ તો ફેલ જ છે.
પેલાનું પાકીટ કેટલું
એનું શરીર તો જો, અમને એકી ફેટ જ ત્યાં જતા પડશે અમને બે બે.
તો ગોત કો ગોત.
પેલો એકલો ઉભો જોઈને હું પાકીટ ખેંચી નાખતો. તું તું જા
ના, તું જા ને, તને સારું આવડે.
હું નહીં જાતો, જા. એનું શરીર તો જો, બીજો એના જેવો હે.
તો પણ બીએ તો હું લેવા ચોરી કરવાના ધંધા કરો હો? માય કંગલી, હું જાઉં ને હમણાં.
જા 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 જા.
ઓય ઓય, ખબર મને પેલદન પર સોળાવાય નતો આવ્યો તું.
હું આઈશ ને આઈશ.
આઈશ આઈશ, મારું બેટો પેલદન મને પડ્યો રે એવો નાઠો હે ને માઈ કાંગલી, તો બૈડા ભાગી રહ્યા છે મારા.
એ તો પણ તારા વાકે હતા, એમાં હું શું કરું?
કોક આઈડિયા લાવવો પડશે, નવો આઈડિયા.
જલ્દી લાઈને આઈડિયા હવે.
આ આ પબ્લિક કેટલી છે પણ હવે કનો મૂર્ખો પાડો આપણે.
શું આ નજીક નજીક લઈને આવી, એક તો જવાનું આપણે હાકે હાકે,
અલ્યા જવાય, પણ હજુ આ ઘણો દાડો બાકી છે.
પછી મોરું થઈ જાય. લે
રાગે રાગે ભરાય ફૂટ્યા.
ફોટો પાડતા
લાય પડો. હવે આવી ગયો.
પાર ના હું કંજૂસે બેરા કરી પારું પારું એટલે
તો મારા નહીં પાડવાના?
ફરી ગયો લા તારો પાડવો.
હો પડી ગયો.
મહિલા એક તો એવું થયું ને મારે તારા ફોટો પાડવાના.
શું થયું? મારા ફોટો પાડવાના હે ને?
એ સાઈડમાં જો મારે ફોટો પાડવો હોય કે
તે આ પડી જગ્યા પાડલો ને.
તો પાડીએ હે, પણ કોમ શું અટકી રહ્યું એમ તો કે?
અલે પૈસાનું જમીનનું પેલું.
કેવું
હવે તારા શું કામ, જમીનનું કામ અટકી પડ્યું અમારે, એના કારણે પૈસાની બહુ તંગી પડે હો.
એવું? તો એનું શું કરશો હવે?
અને એમ તો પૈસા આમ તો તંગી ના પડે, પણ પેલા શું કહેવાય બેંકનું કંઈક કહે ને ખાતાનું, એમાં તો કંઈક વરસ બે વર્ષનું કંઈક હોય ને કંઈ ના ઉપાડી કહેવાય, એમાં કંઈક પૈસા મેલ્યા મારા ભાઈએ.
હવે હવે તો હવે કેસ નહીં આપણી જોડે?
કેશ તો કેટલા ભગાઈ ભગાઈ કર્યા તું, એક તો પૈસા લાવતો નહીં, મારા ખીચા ખાલી થઈ ગયા.
એટલે મારા કાકો ઘેર નતા.
એટલે મારો ભાઈ બેઠો હોય ને, શું ચિંતા કરી? બે હાલ એક ફોન કરીશ ને બે હાલ અમે પૈસા મોકલી દે. કેટલા મગાવ? પચાસ હજાર મગાવ, લાખ મગાવ?
હાલ તો પચીસ હજાર મંગાય.
હા પછી મગાવશું બીજા.
હવ
મારે લોચા ટાવર તો હે નહીં તારા મેં કર ફોન.
કેમ? એટલે મારા મેં નહીં
આ રીલ્સ મસ્ત જો આ બનાવી.
એટલે એ તાર ટાવર શાનું હોય?
આપણે.
મોડ ચોડતું નહીં, મોડ તારે નેટ તો.
એટલે અમને ટાવર આવે તો આપણે કેમ નહીં આવતું?
હા, આપણો આના પર રીલ્સ બનાવ્યો.
તમારે ટાવર આવે હે?
અલ્યા ભલા આદમી ફૂલ ટાવર આવે, શું વાત કરો તમે?
ફૂલ ટાવર. એક ફોન કરવા આલો મને.
હાલ હાલ હાલ, ફોન બચાને ફોન હાલ.
મદદ કરવી જરૂરી છે.
હા, મદદ તો કરવી જ પડે ને.
લે, કોનો નંબર હે નવો? અરે
અલ્યા હાલ પૈસાની વાત કરતા હતા, જો પૈસા ના ખાવે ને આપણે વાતો ખાલી વાપરીએ.
તું કોઈ કચમોડી ના કરતો, કચમોડી ના કરતો તું.
મારું મગજ જેવું ખબર હે ને, હું આઈડિયા કરીશ
હલો,
હા બોલ ભાઈ.
હા ભાઈ, હા કહું અમે વાયકણ આવ્યા પણ વાયકણ અમારે ટાવર નહીં આવતો ને, તે કહું પૈસા નાખો ને થોડા એટીએમમાં ઉઠાઈ લઈશ હું.
ગૂગલ પે કરું?
હા વાંધો નહીં.
અને આરે નંબર કોનો હે?
હા બીજા જો બીજાનો ફોન આવે વાયકણ જે છે ને એમનો ટાવર આવે, એમને બીજું કાર હે.
હા હા
અમારા મારા બે ભાઈ બને અમે, પણ અમારે બે એક જ કાર છે, તો અમારે બે મહિને કોઈ ટાવર જ આવતો નહીં.
હા બરાબર. હા
તે પૈસા નાખી દેજો, હું એટીએમ ઉઠાઈ લઈશ.
હા કશું વાંધો નહીં, નાખું યાર.
એ હા
અને હાથવીને આવજો ફરીને હો.
એ હા.
એ આ ઘરે પૈસા લઈને જતા નહીં, રહી રહીને ફોન કરીને નાખાવો હે. ખબર નહીં પડતી કે ખીચામાં પૈસા જુઓ. આ તો બાર બહારના રાજ્યમાં જાય, શું ખબર પડે.
લો તમારો ફોન અને તમારો ખૂબ ખૂબ આભાર. અમારે પૈસાનું કામ અટકી પડ્યું હતું યાર,
પૈસાનું.
પૈસા પતી ગયા હતા અને મારા પૈસા નખાયા બે ખાતામાં નાખશે મારા. એટલે હવે અમારે જવું હજુ આગળ ફરવા જવાનું અમારે તો.
એવું કેટલા મંગાયા
બહુ નહીં કીધું નહીં તો મેં કીધું જ નહીં, પણ મારા ભાઈ નાખી દે પચીસ પચાસ હજાર નાખી દે એમ તો.
પૈસા વાળા? એટલે આ તો કેવું ખબર હે? એટલે ભલા આદમી તું મને વાત કરો ને ખબર ના પડે. આ તો કેવું ખબર હે, અમે હે ને જમીન વેકાવરાઈએ, એટલે તમે પૈસા વાળા જમીન વમીન હોય ને ખાલી કોન્ટેક્ટ કરવાનો આપણે.
હા અમે જમીનનું જ કરીએ, લઈએ અને પછી ઊંચા ભાવમાં વેચીએ. તમારે જો પચાસ વીઘા જમીન હોય તો કહેજો મને હો.
તું કચમોડી ના કરતો, કચમોડી ના કરતો.
તું એ હમો રેજો.
તો મોટો દઈને મૂર્ખો આવ્યો હાથમાં. હે શું કહો?
એ પોતાનું તો ઘડીક રહેવા દે, કાકામાં જમીન હું વાત કરી લો પેલા.
જમીન અલ્યા અલ્યા હું હું ડીલ જતી રહે, ડીલ જતી રહે ભલા આદમી.
સારું કર લે.
હોવે હોવે બોલો જમીન હે?
હમણાં જમીનનું કરો તમે, તમે કરો કે તમારા ભાઈને ફોન કરી દીધા કરે એવું ને?
હોવે હોવે અમે બે, એટલે મેન માર ભાઈ છે મેન.
એટલે હા, મેં નહીં, તમારા ભાઈ હે ને હાલ ફોન કર્યો તો તમારા ભાઈ હતા.
હોવે હોવે હે તમે
અચ્છા,
અલે એ તો અમારી જમીન હે ને, એક સોદો હે જબરો.
એ તો હશે ને, એટલે અમે કહેવા તમારા ભાઈનો નંબર આમાં હે. તમે હાલ તો એક ભાઈને વેચવાની હતી નહીં પેલા ભાઈ, એ તો એને વાત કરીને પછી તમારા ભાઈને હું ફોન કરીશ.
અત્યારે નહીં? એ હારું હેડો
આપણે હેઠ હેઠ કરવો.
અડ્ડા બુડા મારા ફોટા પાડ હેડ આગળ.
ઓય પૈસા આયા કે નહીં?
ટાવર આવે તને ખબર પડે ને.
તે અમારા નંબર પર નખાઈ દો,
ના ના એ તો આવી જાય.
હું તમારામાં નાખી દઈશ ડાયરેક્ટ.
ના ના એટીએમ હે અમાર જોડે, તું ઉપર લે ટાવર આવે એટલે.
એટલે તું જવા દે ને. સારું જો હારો ને હારો.
અમે બહાર જઈએ, બહાર કદાચ ટાવર આવતો હોય તો.
એ અરે જમીનનું હોય તો ફોન કરી હો.
હા, બાર આવશે, બાર આવશે.
એ હા.
ને નાનકા પૈસા નાખવાનું કીધું, પૈસા નાખી દઉં હું. એ અરે નંબર ચમ પાછો આવ્યો? હલો.
હલો, કોઈ આ આ નંબર પર તમારા ભાઈ હાલ જ ફોન કર્યો તો તો એ ભાઈનો એક્સિડન્ટ થઈ ગયું છે અને હું દવાખાને લઈને ગયો છું.
હા હા,
તો હા, મારી વાત વાપરો, કાઉ હું દવાખાને લઈને ગયો, બહુ સિરિયસ છે.
શું વાત કરો?
કાઉન્ટર પર બે લાખ રૂપિયા ભરવાના કીધા, તો તમે મારા આ નંબર પર બે લાખ રૂપિયા નાખી દો ફટાફટ, તો હું એમને દવાની ટ્રીટમેન્ટ ચાલુ થઈ જાય. અને પછી હું તમને વોટ્સઅપ એડ્રેસ કરું ને તમે એ દવાખાને આવી જાઓ ફટાફટ, બરાબર?
વાંધો નહીં, હું બી હાલ જ નાખું.
એ સારું.
વધારે વાગ્યું નહીં ને?
ના ના, ખાલી માથાના પાછલા ભાગમાં વાગ્યું, બહુ થોડુંક સિરિયસ છે, પણ ડૉક્ટર હવે કોઈ જવાબ હાલતા આપતા હતા નહીં કે અમારે થાય ને એટલો અમે કરશું, પણ તમે ફટાફટ હાલ બે લાખ રૂપિયા નાખો એટલે કામકાજ ચાલુ થઈ જાય.
હા નાખી દો, બી હાલ જ નાખી દો.
એ
બાઈકે નહીં, ગાડી એ નહીં, હવે જવું છે મેં. પેલા ભાઈબંધને ફોન કરે, ફોને ઉપાડતો નહીં. મારે જલ્દી રિક્ષા બિક્ષા કરીને જવું પડશે. ફોને લાગતો નહીં, હવે શું કરું? હવે લોકેશન તો આવી ગયું, હવે એ જલ્દી. સાથે મને સારું કહું. નાનકાનો ફોન આવ્યો. હાલો.
હલો,
હા નાનકા, કેવું તને સારું હોય ને? તાર
શું સારું? પૈસા તમ નાખે નહીં હજુ તમે?
શીરા પૈસા પૈસા જ નાખે મેં.
ક્યાં આયા તો નહીં તાર મારા
તે ફોન ના કર્યો, પેલા પૈનામાં ઇનામાં નાખે.
તે ઇનામ હું કર નાખે મારામાં કીધા તમે એ.
એટલે એ ભાઈનો ફોન આવ્યો હતો, તે ફોન કર્યો પછી દસ મિનિટ પછી ફોન આવ્યો હતો, તમારા ભાઈનું એક્સિડન્ટ થયું કે બહુ પેલું સિરિયસ એટલે મેં પૈસા નાખી દીધા એનામાં.
શું?
એક્સિડન્ટની વાત કરતો હતો એ તો.
મને કશું થયું નહીં એક્સિડન્ટ. અમે તો ફરવા જઈએ ને તમને પૈસા નાખવાનું કીધું ને પછી અમે એડી નીકળ્યા છીએ.
પૈસા નાખી દીધા મેં તો. કેવું થયું તને? સારું હોય ને આમ?
હા, અમે તો ફરવા જઈએ, મને તો કોઈ નહીં થયું.
પછી ભાઈ લોકેશન નાખ્યું, હું આ ગાડી એનાથી ઘરે રસ્તામાં આવીને ઊભો હું હવે હું.
તો મને લાગે એ સ્કેમર જ હશે અને બનાવી ગયો. અમે બહાર જઈએ, બહાર કદાચ ટાવર આવતો હોય તો.
એ અને જમીનનું હોય તો ફોન કરીએ હો.
હા, બહાર આવશે, બહાર આવશે.
એ હા,
આનો પણ પણ આમ નામ ટાવર આવતું નહીં, બરોબર?
શું કે
એટલે આપણે ફટોફટ જે હાલ નંબર આવ્યો હતો ને એનો ભાઈ પાર્ટી છે, એને હાલે ફોન કર્યો ને તો કે પૈસા નાખી દે, તો આપણે એક પ્લાન બનાવીએ.
અરે વાહ, સો ટકા આવી જાય.
કેવો આઈડિયા?
ચેલા પૈસા બોલ, પૈસા બોલ, ચેલા
પાર્ટી છે બે લાખ.
તો લાખ મારા ને લાખ તારા. મેં તારું મોઢું જોયું તું આજ.
તું ફોન કર ને.
તે અરે નંબર ચમ પાછો આવ્યો? હલો.
હલો, કોઈ આ આ નંબર પર તમારા ભાઈ હાલ જ ફોન કર્યો તો તો એ ભાઈનો એક્સિડન્ટ થઈ ગયું છે અને હું દવાખાને લઈને ગયો છું.
હા હા,
આઈ ગયા.
હવે હું શું કરું કે ભાઈ હવે
તો હવે એક કામ કરો, હવે ફરવા નહીં જાવ, તમે પોલીસ સ્ટેશન પહોંચો, હું એ કન આવું તરત જ.
પાછો આવી છે ને?
હવે
હા જલ્દી આ હેડ, હું પોલીસ સ્ટેશન જો.
એ હા.
શું થયું?
અલ્યા પેલો જે આપણે ફોન કર્યો હતો ને પેલા મોહિન, એનો scam સ્કેમર હતો એ રહ્યો.
હા, તે
તે મારા ભાઈને પાછો ફોન કર્યો એને અને કે પૈસા નાખો, એને એક્સિડન્ટ થયું એવું બધું કીધું અને પૈસા નખાઈ લીધા એને.
હવે શું કરીશું?
તો હવે એ પોલીસ સ્ટેશન આવે, આપણે એનો પોલીસ સ્ટેશન જવું પડશે ફટાફટ.
હાડો તન.
હેડ.
વાવગ્રોજ વાવગ્રોજ.